છોટાઉદેપુર લોકસભાના ભાજપ ઉમેદવાર ગીતાબેન રાઠવાને જીતાડવા ચૈતન્યસિંહ ઝાલાનું જંગી રેલી સાથે ભાજપને સમર્થન. માનનીય નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા માટે છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રીમતી ગીતાબેન રાઠવાના જંગી બહુમતીથી જીતાડવાના સંકલ્પ સાથે ચૈતન્યસિંહ ઝાલાના 1200 સમર્થકો સાથે સમર્થન જાહેર કર્યું. જેમાં પાદરા ગાયત્રી મંદિર પાસે મોટી સંખ્યામાં કાર્યકરો ભેગા થઈ ડીજે સાથે બાઇક કાર રેલી યોજી હતી અને શક્તિ પ્રદર્શન કરાયું હતું, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલને દૂધથી અભિષેક કર્યો હતો અને ફુલહાર કર્યા હતા. માનનીય નરેન્દ્રભાઈ મોદીજીને વડાપ્રધાન બનાવવા માટે છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રીમતી ગીતાબેન રાઠવાને જંગી બહુમતીથી જીતાડવા સંકલ્પ કર્યો હતો.
ભારત દેશના વડાપ્રધાન ફરીથી બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી અને છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર ગીતાબેન રાઠવાને હું મારા સમર્થકો સાથે સમર્થન જાહેર કરવા જઈ રહ્યો છું.
કેટલા લોકો છે જે તમે?
મારી સાથે લગભગ 1000થી 1200 જેટલા સમર્થકો છે, જેમની સાથે હું ગીતાબેન રાઠવાને મારું સમર્થન જાહેર કરી પૂરી બહુમતી જીતાડી લાવીશું.
કોનું કામ કરશો તમે?
ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી, ગીતાબેન રાઠવા.
આ બાબતે પ્રવેશ છે કે સમર્થન આપો છો તમે?
મારું પોતાનું સમર્થન હું જાહેર કરું છું.
આ બાબતે કોઈ પ્રદેશ લેવલ પર કોઈને વાત થઈ છે તમારે?
ભારતીય જનતા પાર્ટીમાંથી નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા માટે હું એમના વિચારો પર પહેલેથી ચાલ્યો છું. એ નરેન્દ્રભાઈ મોદી અમારું આદર્શ છે, જેથી કરીને મારી પોતાની કાર્યકર તરીકે ફરજ બને છે કે હું એમને જીતાડવા માટે મારી પોતાની તન મન ધનથી મહેનત કરું, જેથી કરીને હું મારું પોતાનું સમર્થન જાહેર કરું છું.